टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો ભાગીને થતા લગ્નની નોંધણીના નિયમ બદલશે સરકાર, કે જ્યાં આવતીકાલે કેબિનેટ બેઠકની અંદર રજૂ થઈ શકે છે સુધારેલા નિયમો અને કેબિનેટની મંજૂરી બાદ સરકાર કરશે સત્તાવાર જાહેરાત. ભાગીને લગ્ન કરનારા રજિસ્ટ્રેશન પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે, જ્યાં માતા પિતાએ 30 દિવસમાં નોટિસનો જવાબ આપવાનો રહેશે. યુવતીના આધાર કાર્ડમાં નોંધાયેલા સરનામા મુજબની કચેરીમાં જ નોંધણી થશે. તો સાંજે કાયદા મંત્રી અને કાયદા શાસ્ત્રીઓની અધિકારીઓ સાથે બેઠક છે, જ્યાં બેઠકમાં તૈયાર થયેલ ડ્રાફ્ટ કાલે સૂચિત કેબિનેટમાં મુકાઈ શકે છે. તો ખૂબ જ મહત્વના આ નિર્ણય અને સરકાર લેવા જઈ રહી છે. ભાગીને લગ્ન થતા જે લગ્ન નોંધણીના નિયમ છે તે સરકાર બદલવાનો વિચાર કરી રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર આપણી સાથે સીધા જોડાયા છે. મલ્હાર, સરકાર હવે નિયમ બદલી રહી છે. અનેક આની ઉપર વાંધા ઉઠ્યા હતા, જે ભાગીને લગ્ન થતા હતા તેને લઈને ક્યાંક નિયમોમાં ફેરફાર થતા એવી લોકોની પણ માંગ હતી, પરંતુ સરકાર હવે શું વિચારી રહી છે? આંતરધર્મ કે પછી આંતરજ્ઞાતિ લગ્નને વધુ પ્રોત્સાહન ના મળે તે માટેનું આ પગલું હોઈ શકે?
કુશાગ્ર નજર કરવા જઈએ તો પ્રેમ લગ્ન અને ભાગીને લગ્ન કરવાના લઈને રાજ્ય સરકાર જે છે તે નવો કાયદો તૈયાર જે છે તે કરી રહી છે. આવતીકાલે કેબિનેટ બેઠક મળવાની છે, પરંતુ બેઠકની પહેલા જે છે તે આજે મોડી સાંજે જે છે તે કાયદા મંત્રી અને કાયદા વિભાગના ઉચ્ચ અધિકારીઓની રાજ્યના નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક જે છે તે યોજાનારી છે. બેઠકની અંદર જે છે તે જે રીતે પ્રેમ લગ્ન અને ભાગીને જે લગ્ન થઈ રહ્યા છે તેની નોંધણીને લઈને જે છે તે બેઠકમાં ચર્ચા કરાશે. મળતી માહિતી અનુસાર હવે જ્યારે પ્રેમ લગ્ન અથવા તો ભાગીને લગ્ન યુવક યુવતી કરતા હશે તો તેના 30 દિવસ પહેલા જે છે તે માતા પિતાને નોટિસ જે છે તે રજિસ્ટ્રીના માધ્યમથી જે છે તે મોકલવાની રહેશે. માતા પિતાએ જે છે તે 30 દિવસના ગાળામાં તેનો જવાબ જે છે તે રજૂ જે છે તે કરવો પડશે અને જવાબના આધારે જે છે તે યુવક યુવતીના લગ્ન જે છે તે માન્ય ગણવા કે નહીં ગણવા તેની સત્તાવાર રીતે જે છે તે જાહેરાત રજિસ્ટ્રી વિભાગ દ્વારા જે છે તે કરવામાં આવશે. કાયદાકીય ગૂંચવણો કેટલીક સામે આવી હતી, પરંતુ જે રીતે રાજ્યના જે સમાજો જે છે તે મોટા વર્ગના જે સમાજો છે તે છેલ્લા કેટલાય દિવસથી જે છે તે સરકાર સામે અવારનવાર જે છે તે પ્લેટફોર્મ પર રજૂઆત કરતા જે છે તે જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે સરકારે જે છે તે આની અંદર સુધારા વધારો કરવાની જે છે તે તૈયારી દાખવી છે. આવતીકાલે કેબિનેટ બેઠકમાં સૂચિત ડ્રાફ્ટ યાદી જે રજૂ કરવામાં આવશે, જેની અંદર કેટલાક નીતિ નિયમો જે છે તે ઉમેરવામાં આવશે, એટલે કે કડક કાયદો કઈ રીતે કરો તેના નિયમો જે છે તે ડ્રાફ્ટ યાદીની અંદર મૂકવામાં આવશે ને આ જે નીતિ નિયમો જે તૈયાર થયા છે તેને લઈને જે છે તે સાંજે નાયબ મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળશે અને બેઠકની અંદર કાયદા મંત્રી જે છે તે સમગ્ર ડ્રાફ્ટ વિશેની જાણકારી જે છે તે નાયબ મુખ્યમંત્રી જે છે તે આપશે. ત્યારબાદ નાયબ મુખ્યમંત્રી પણ જો ક્યાંક સુધારા વધારા કરવાના છે તો ચોક્કસથી કાયદા મંત્રીનું પણ ધ્યાન દોરીને તેમાં સુધારા વધારા કરાવશે. અને આવતીકાલે જે સવારે કેબિનેટ બેઠક મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળવાની છે, ત્યારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળનારી આ કેબિનેટ બેઠકની અંદર આ ડ્રાફ્ટ યાદી જે છે તે રજૂ કરવામાં આવશે ને તેની અંદર પણ મુખ્યમંત્રીની જો છેલ્લી ઘડીએ સુધારા વધારા કરવા હશે યાદીમાં તો પણ તે કરી શકશે ને ત્યારબાદ સત્તાવાર રીતે જે છે તે આનો અમલ જે છે તે રાજ્ય સરકાર જાહેરાત રૂપે જે છે તે આવતીકાલે કેબિનેટ બેઠક બાદ જે છે તે કરી શકે છે. એટલે કહી શકાય છે કે આવતીકાલથી રાજ્યમાં જે લગ્ન
બિલકુલ બિલકુલ મલ્હાર, આપણી સાથે લાલજીભાઈ પટેલ ફોન લાઈન પર જોડાયા છે, એમની પણ પ્રતિક્રિયા લઈ લઈએ. લાલજીભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની અંદર. જે રીતે સરકાર હવે નિયમ બદલવા વિચાર કરી રહી છે અને નિયમ બદલશે સરકાર, આ નિયમ જે બદલવા જઈ રહી છે આપ કેટલું યોગ્ય માનો છો ને આપની પ્રતિક્રિયા શું આની પર પહેલા?
જો સરકારને બધી જ ખબર હતી કે છેલ્લા 5 વર્ષથી ધીમે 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 આ આંદોલન યુવા દીકરીઓ બચાવવાનું સર્વ સમાજની ટીમ સાથે એસપીજી જે કામ કરી રહ્યું હતું એ બાબતે સરકારને વારંવાર અમે પત્ર લખ્યા છે.
હમ
મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો, જે તે ટાઈમે ઋષિભાઈ કાયદા મંત્રી હતા એટલે પણ પત્ર લખ્યો, CR Patil જે પ્રદેશ અધ્યક્ષ હતા એમને પણ પત્ર લખ્યો અને વારંવાર જેટલા પણ અમે મહાસંમેલનો કરતા હતા એમાં મુખ્યમંત્રી શ્રી પણ આવ્યા હતા. તો એ જ વાત અમારી હતી કે આ યુવા દીકરીઓ બચાવીને માતા પિતાના વિરુદ્ધમાં જે જઈ અને ભાગેડુ લગ્ન થાય છે એમાં કાયદો બદલવો જ પડશે.
હમ
તો આજે જ્યારે મીડિયાના ન્યૂઝથી અમને આ સમાચાર જાણવા મળ્યા છે એટલે ખૂબ ખુશી થાય છે કે સર્વ સમાજની ટીમ સાથે એસપીજીની જે આ લડત હતી એ લડત આજે રંગ લાવી છે. તો જો ખરેખર કાયદો બદલાશે તો હું પહેલા તો સરકારને, આખા માતા પિતાને યુવા દીકરીઓ વતી લાખ લાખ અભિનંદન આપીશ, કારણ કે આ એસપીજીની લડાઈ નથી, આ માતા પિતાની લડાઈ હતી.
બિલકુલ બિલકુલ. અને એ લાલજીભાઈ એ પણ પૂછ્યું, આપે પણ અનેકવાર આ મુદ્દો ઉઠાવ્યો હતો, તો જો આ નિયમો અત્યારે કેટલા જરૂરી હતા? કારણ કે જો આ સ્વતંત્રતાની પણ વાત કરીએ યુવાધનની, તો તેમને સ્વતંત્રતા મળશે કે નહીં, એક અવરોધરૂપ બનશે કે પછી નિયમો એક મદદરૂપ બની રહેશે તેમની માટે પણ?
જો સરકારના નિયમો હંમેશા પ્રજાના અનુકૂળતા વાળા જ હોતા હોય છે, પણ આ કાયદાનો દુરુપયોગ કરીને અસામાજિક તત્વો, કેટલાક તલાટીઓ, કેટલાક વકીલો, કેટલાક ગૌર મહારાજો ખાલી સામાન્ય પૈસાની અંદર આજે માતા પિતાનું અહિત કરી અને જે દીકરીઓને ફોસલાવીને જે અસામાજિક તત્વો ભગાડીને લઈ જાય છે એમને કાયદાનો દુરુપયોગ બતાવીને કાગળ ઉપર જે ખોટા લગ્નો કરતા હતા, જે એસપીજી દ્વારા 5 દિવસ પહેલા રજૂ કર્યા હતા અને જે પંચમહાલનું જે ગામ છે એ ગામની અંદર 2000 લગ્નો જે પકડવામાં આવ્યા એમાં જે 2-3 લગ્નો ખોટા હતા ને એનાથી મીડિયાનો મુદ્દો બની અને જે આખી ગુજરાતની સરકારને ખબર પડી એ જ વિશેષતા ઉપર આજે સરકારે નિર્ણય લીધો કે ખરેખર કાયદાનો દુરુપયોગ કેટલો થાય છે અને વન બાય વન અમે એસપીજી દ્વારા પૂરા પણ આપ્યા.
હમ હમ
આજે પણ તમે જુઓ કે આપના જ મીડિયા માધ્યમથી ગોર મહારાજે સ્ટેટમેન્ટ આપ્યું અને લખીને આપ્યું સ્ટેમ્પ ઉપર કે ના ભાઈ, મેં તો કોઈ જગ્યાએ ગયો જ નથી, પંચમહાલમાં ગામે ગામ જ જોયું નથી અને મારી સહી કરીને ખોટા લગ્ન થયા છે. જ્યારે આવી બધી બહુ બધી રજૂઆતો એસપીજીની અને પાટીદાર સમાજની જ્યારે સરકાર સમક્ષ જઈ અને કાયદા મંત્રી સમક્ષ જઈ, એટલે સરકારને નક્કી થઈ ગયું કે કાયદામાં 100% ફેરફાર થવો જોઈએ છે અને આ ફેરફારના આ વાતાવરણના કારણે સરકાર હવે અમલ કરવા જઈ રહી છે. એટલે જો ખરેખર ફેરફાર થઈ જશે તો બહુ મોટી વાત કહેવાય માતા પિતા માટે.
બિલકુલ લાલજીભાઈ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. આપણી સાથે મલ્હાર પણ જોડાયેલા છે. મલ્હાર, જે રીતે સરકાર હવે, બિલકુલ મલ્હાર આપની પાસે આવીશ, પરંતુ આપણી સાથે ગીતાબેન પાટીદાર આગેવાન આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ગીતાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. અનેક ચર્ચાઓ આ થઈ હતી કે લગ્ન જે નિયમો છે નોંધણીના તેની અંદર ફેરફાર થાય અને આપે પણ માંગ ઉઠાઈ હતી, પરંતુ હવે સરકાર એ નિયમો બદલી રહી છે. શું લાગે છે, આ પગલું છે સરકારનું તે કેટલું લાભદાયક સમાજ માટે બની રહે?
જો જ્યારે ગાંધીનગરની અંદર 6 મહિના પહેલા જે પણ પાટીદાર આગેવાનો, અનામત આંદોલન સમિતિના આગેવાનોએ ગાંધીનગરની અંદર ચિંતન શિબિર કરીને એનો મુખ્ય મુદ્દો એ જ હતો કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ કડકમાં કડક કાયદો બનવો જોઈએ, જેથી કરીને જે ભોળી છોકરીઓને ફસાવાના જે કાવતરા ગુજરાતની અંદર થઈ રહ્યા છે અને જેવી રીતે ફ્રોડ તલાટીઓ પણ આ કાવતરાના ભાગીદાર છે, લાખો રૂપિયા પડાવીને ભોળી છોકરીઓને ફસાવી અને લગ્ન કરાવતા અસંખ્ય કિસ્સાઓ અમે સરકારને આપ્યા છે. અને સરકાર સાથેની અમારી જ્યારે મુલાકાત હતી હમણાં છેલ્લા વીકની અંદર, ત્યારે અમે બધા જ મુદ્દાઓ આપેલા છે કે લગ્ન નોંધણી બાબતે ખાસ કરીને એનો વિડીયોગ્રાફી થાય, એની હાજરી વિડીયોગ્રાફી મને ડોક્યુમેન્ટ પણ રજૂ કરવામાં આવે, જેથી કરીને એને પહેલા કોઈ લગ્ન કરેલા છે કે નથી કરેલા. અને સાથે સાથે બીજી માંગણી એ પણ હતી કે જે તે વિસ્તારમાં રહે છે એ જ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય. અને બીજો મોટામાં મોટો મહત્વનો પ્રશ્ન એ છે કે ખરેખર કાયદામાં જોગવાઈ તો છે જ કે મા બાપના ઘરે નોટિસ મોકલવામાં આવે અને ત્યારે જ એને પરમિશન આપવામાં આવે. એ કાયદો બનાવવામાં માટે કડકમાં કડક અમલવારી જલ્દીથી જલ્દી થાય એ અમે જ્યારે ડેપ્યુટી સીએમને મળ્યા ત્યારે આ ચર્ચાની રજૂઆત કરી હતી. અને મને આપના માધ્યમથી જાણવા મળ્યું છે કે જ્યારે આજે કાયદાના તજજ્ઞો બેસવાના છે અને એનામાં નિયમોમાં ફેરફાર કરવાના છે, તો હું માનું છું કે કદાચ જલ્દીથી જલ્દી આમાં આ કાયદો અને નિયમમાં ફેરફાર થાય તો ગુજરાતની દરેક દીકરીઓને આમાંથી છુટકારો મળી શકે છે.
બિલકુલ બિલકુલ, પરંતુ આ જે આ નિયમો બદલાશે, જો પરિવારની સંમતિ કાયદામાં સામેલ થાય તો તેનાથી જે સામાજિક સંતુલન છે તે બની રહેશે કે પછી વિવાદ વકરશે? આ પરિવારનો જે આંતરિક વિખવાદ છે તે વધી જશે?
ના, મારું આ મતે થોડું જુદું એટલે માનવું છે કે જે છોકરીઓને 17માં 18માં એક વીક બાકી હોય એવી છોકરીઓને 16 વર્ષથી જે ટાર્ગેટ બનાવતા હતા એ દીકરીઓના ઘણા અંશે હું માનું છું ત્યાં સુધી ફેરફાર થશે. અને અત્યારની સમય સંજોગો પ્રમાણે દરેક દીકરીઓને જો સારું ઘર હોય તો એની મા બાપ પણ પરમિશનો આપતા હોય છે. જો ખોટી રીતે ફસાવવાનો પ્રયત્ન જે દીકરીઓને કરતા હશે તો હું માનું છું ત્યાં સુધી આ દરેક સમાજની દીકરીઓને જિંદગી સુધરવાનો પ્રશ્ન છે.
બિલકુલ બિલકુલ. ગીતાબેન, આપ જોડાયા તે બદલ આપનો આભાર. આપણી સાથે હજુ સામાજિક અગ્રણી દિનેશભાઈ બામણે આપણી સાથે જોડાયા છે. દિનેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સરકારનો આ નિયમ બદલવાની જે વિચારણા ચાલી રહી છે ને નિર્ણય જે કરવા જઈ રહ્યા છે, શું લાગે છે આપને, આ નિર્ણય કેટલો લાભદાયક બની રહેવાનો છે?
તો અમારી જ માંગણી હતી, પાટીદાર સમાજના સંગઠનો વતી સરકારને માંગણી કરી હતી અને તમામ સમાજોએ આ બાબતમાં સમર્થન જાહેર કર્યું હતું. એ બાબત એ છે કે અત્યારે જે પદ્ધતિ ચાલી રહી છે, કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે અને દીકરીઓને ફસાવવાનો જે પ્રશ્ન થઈ રહ્યો છે, એમાં અમે ખાસ આ બાબતની માંગણી કરી હતી અને સરકારે એ બાબતમાં અમને આશ્વાસન પણ આપ્યું છે કે અમે જલ્દીમાં જલ્દી સારા કાયદા અને સમાજને ઉપયોગી થાય એ રીતે એના નિર્ણયો લેવામાં આવશે.
બિલકુલ.
અમે આ કાયદો જો સરકાર બનાવશે તો ખૂબ ખૂબ અમે સરકારનો આભાર પણ માનીશું અને લોકોના હિતમાં સરકારની પહેલને અમે.
બિલકુલ બિલકુલ. દિનેશભાઈ, એ પણ થાય છે કે આંતરજ્ઞાતિ કે પછી આંતરધર્મ લગ્નો પર, શેની પર સૌથી વધારે સરકારે ફોકસ કર્યો હશે?
ના, આમાં આંતરજ્ઞાતિ કે આંતરપક્ષનો પ્રશ્ન નથી. લગ્નની નોંધણીમાં થતી છેતરપિંડીઓને બાબતને લઈને અમારો વિરોધ છે અને એને લઈને અમે સરકારે આ બાબતની અમે રજૂઆતો અને આધારો પુરાવા રજૂ કર્યા છે.
તો યુવાનોની સ્વતંત્રતા છીનવાશે આનાથી?
ના, આમાં સ્વતંત્રતા છીનવાનો કોઈ પ્રશ્ન જ નથી. નોંધણીના કાગળોમાં ફેરફાર કરવાની વાત છે. હા.
બિલકુલ બિલકુલ. દિનેશભાઈ, આપ જોડાયા અમારી સાથે તે બદલ આપનો આભાર. તો આપણી સાથે સંવાદદાતા મલ્હાર પણ સીધા જોડાયેલા છે. મલ્હાર, જે રીતે અનેક આગેવાનો અત્યારે આ સરકારના જે નિર્ણય છે તેને વધાવી તો રહ્યા છે, પરંતુ હવે આ નિર્ણય સરકારે શા હેતુથી લીધો છે તે જાણવો પણ એટલો જરૂરી છે. અને જો માતા પિતાની જો પરવાનગી આમાં થાય છે તો પછી તેને કેવી રીતે જોવાશે? કારણ કે જે યુવાનો છે તેમની પણ સ્વતંત્રતા છીનવાઈ શકે તેવા પણ ઓબ્જેક્શન ઉઠી રહ્યા છે.
ચોક્કસથી કુશાગ્ર, કોઈ યુવાનોની સ્વતંત્રતા નહીં છીનવાય. માત્ર યુવાન યુવતી જો પ્રેમ હશે અને તેઓ લગ્ન કરવા માંગતા હશે તો ચોક્કસથી પરિવારની જે છે સંમતિ લેવી પડશે અને પરિવારની સંમતિ લીધા બાદ તેઓ જે છે તે લગ્ન ગ્રંથિમાં જે છે તે જોડાઈ શકશે. આ ઉપરાંત કેટલાક અસામાજિક તત્વો જે છે તે 16થી 17 વર્ષની યુવતીને પ્રેમજાળમાં ફસાઈને તે હજુ સમજે, દુનિયાનો પાઠ શીખે તે પહેલા જે છે તે આ યુવતીને પોતાના પ્રેમજાળમાં ફસાઈને તેની સાથે લગ્ન કરીને પછી તેની જિંદગી જે બરબાદ કરી નાખે છે. આ પ્રકારના પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે. તેને રોકવા માટે પણ જે છે તે સમાજના કેટલાક આગેવાનો છે, સરકાર જે છે તે હવે આ દિશામાં આગળ વધી રહી છે અને આવનારા દિવસો એટલે કે આવતીકાલે જે રીતે કેબિનેટ બેઠક મળશે એટલે કેબિનેટ બેઠકમાં સરકાર કેવા નિર્ણયો લે છે, કેવી જાહેરાત કરે છે તેના પર જે છે તે સૌ કોઈની નજર બની રહેશે.
સાથે.